સમાચાર જોઈએ રાજકોટથી. જસદણ સેવા સદન ખાતે E-KYC કરાવવા માટે લોકોને હાલાકી. સર્વર ડાઉન હોવાના કારણે લોકો પરેશાન. વહેલી સવારથી લાંબી કતારો. રેશન કાર્ડના લાભ માટે ફરજિયાત છે E-KYC. KYC સબમિટ કરાવવા લોકો કચેરીમાં ખાઈ રહ્યા છે ધક્કા. છેલ્લા પાંચ દિવસથી લોકો KYC કરાવવા માટે ખાઈ રહ્યા છે ધક્કા. વહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર. તંત્ર સામે સર્વરની સમસ્યાનો તાત્કાલિક હલ થાય તેવી માગણી. તો જસદણ સેવા સદન ખાતે KYC કરાવનારા લોકોને હાલાકીનો સામનો કર્યો કરવો પડી રહ્યો છે. જસદણ સેવા સદન ખાતે સર્વર ડાઉન હોવાના કારણે લોકો ભારે પરેશાન છે. વહેલી સવારથી જ લાંબી કતાર લાગી જાય છે. રેશન કાર્ડના લાભ માટે E-KYC ફરજિયાત હોવાથી આ E-KYC સબમિટ કરવા માટે લોકો કચેરીમાં ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે છેલ્લા પાંચ દિવસથી આ સ્થિતિ છે, લોકો ધક્કા ખાઈ રહ્યા છે. વહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા સર્વરની સમસ્યાનો તાત્કાલિક હલ થાય તેવી લોકો માગણી કરી રહ્યા છે.
કે લોકોમાં હવે KYC અને આધાર કાર્ડના અપડેશન માટે અવેરનેસ ઘણી છે, લોકો જાગૃત થયેલા છે. પ્લસ લોકોનો ધસારો અમારી ઓફિસમાં ઘણો હોય છે. ખાસ કરીને તો અમારી ઓફિસમાં તો ઓપરેટર અને ડેપ્યુટી મામલતદારશ્રીઓ અને ક્લાર્કશ્રીઓ જે તે સિસ્ટમ ઉપર કામગીરી કરતા હોય છે, પરંતુ ટેકનિકલ બાબતના હિસાબે સર્વર ક્યારેક ડાઉન હોય, ક્યારેક નેટ ન મળતું હોય, એને હિસાબે શું છે કે લોકોને થોડીક હાલાકી ભોગવવી પડે અને એક ઓપરેશન કરવા માટે ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ લાગે. એના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયા છે. લોકોને થોડુંક વેઇટ કરવું પડે અને લોકો ઘણા લોકોને બધાને ખ્યાલ આવી ગયો છે કે KYC કરાવવી છે અને આધાર કાર્ડમાં પણ સુધારા વધારા કરવા માટે, એટલે લોકોમાં જાગૃતતા ઘણી આવી છે. એટલે એના કારણે થોડું ઘણું લોકોને હેરાનગતિ થાય છે એવું અમે સમજી શકીએ છીએ. પણ આપણે કર્મચારીઓ અને આપણા જે ઓપરેટરશ્રીઓ છે એ અવિરત કામગીરી કરતા હોય છે. સર્વરના હિસાબે અમે જાણકારી પણ આપેલી છે કે ભાઈ આ સર્વર વારે ઘડીએ ડાઉન આવે છે, પ્લસ નેટના પ્રોબ્લેમ હોય છે. નેટ ન હોવાને કારણે કોઈ ઓપરેશન થઈ ન શકે અને સર્વર ડાઉન હોય એના હિસાબે ધીમે ધીમે હાલતું હોય. થોડુંક કોઈ એક ઓપરેશન કર્યું હોય તો પછી એ ડિલીટ થઈ જાય એવું પણ બની શકે. એટલે એને હિસાબે લોકોને થોડીક હાલાકી પડે છે, અમે સમજી શકીએ છીએ. પણ અમે આ બાબતે પણ ઘણું ધ્યાન આપીએ છીએ અને કર્મચારીઓશ્રીને પણ સૂચના કરી છે કે લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે અને સ્પીડીલી લોકોનું કામ થાય એ માટે તત્પરતા રાખવી.
ચાર દિવસથી હું અહીંયા KYC માટે અહીંયા ધક્કા ખાઈ છીએ અમે. સર્વર ડાઉન હોય છે. મારી સાથે કેટલાય માણસો બધા ઘણા બધા ખૂબ હેરાન થાય છે. આમાં આ બાજુ બધા આધાર કાર્ડવાળા બાળકોને લઈને આવે છે, જેના બે અઢી વાગ્યે ત્રણ વાગ્યે ઘરે જાય, જમવાના મેળના રહેતા નથી. તો મારી સરકારશ્રીને એક વિનંતી છે કે આપણે આ ઓલ ગુજરાત લેવલે આ પ્રોબ્લેમ છે, તો વહેલામાં વહેલું જો આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ બધા એની હાલાકી બંધ થાય. લોકો એના કામ ધંધા મૂકી, નોકરી મૂકીને અહીંયા બબે ચાર ચાર પાંચ પાંચ છ છ કલાક સુધી ઊભા રહે છે. તો જો સર્વરનો પ્રોબ્લેમ હોય તો કાયમ કાયમ માટે જો આ પ્રોબ્લેમ રહે તો મારે સરકારની એક વિનંતી છે કે વહેલામાં વહેલું સર્વરની કંઈક વ્યવસ્થા કરે. અને મીડિયાવાળાને પણ મારી વિનંતી છે કે આપ સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને વહેલામાં વહેલા આ પબ્લિકનું કામ થાય અને પ્રજાનું સારી રીતે કામ થાય.